સૌપ્રથમ તો આ સિંધુ જળ સંધિ છે તે શું છે? તો મિત્રો, તેના વિશે વાત કરીએ તો સિંધુ જળ સંધિ છે એ ભારત અને પાકિસ્તાન વચ્ચે જે સિંધુ નદી અને તેની ઉપનદીઓના જે પાણીના ઉપયોગ અંગેનો છે એક મહત્ત્વપૂર્ણ જળ વહેંચણી કરાર રહેલો છે, જે ભારત અને પાકિસ્તાનની જે સરહદો વચ્ચેથી આ સિંધુ નદી જાય છે, જેનું પાણીના વહેંચણી માટેનો આ કરાર કરવામાં આવ્યો હતો. આ સંધિ મિત્રો છે 19 સપ્ટેમ્બર 1960ના રોજ છે કરાચીમાં છે ભારતના તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને પાકિસ્તાનના તત્કાલીન રાષ્ટ્રપતિ અયુબ ખાન છે તેમના હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા અને આ કરાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ સંધિ મિત્રો છે વિશ્વ બેંકની જે મધ્યસ્થી અને તેના ભૂતપૂર્વ જે પ્રમુખ હતા યુજેન બ્લેકની પહેલ દ્વારા છે આ સિંધુ જળ સંધિ છે તે કરવામાં આવી હતી. બાજુમાં તમે તસવીર જોઈ શકો છો કે નકશામાં સિંધુ નદી કઈ રીતના ભારતમાંથી પાકિસ્તાનમાં જે વહીને જે છે જે સમુદ્રને મળે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો એપ્રિલ 2025માં મિત્રો છે ભારતમાં જે પહેલગામ આવેલું છે ત્યાં જે આતંકી હુમલો થયો હતો, ત્યારબાદ છે પાકિસ્તાન સાથેની જે સિંધુ જળ સંધિ છે તેને છે સ્થગિત કરી દીધી હતી અને વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રીએ કહ્યું હતું કે જ્યાં સુધી પાકિસ્તાન વિશ્વસનીય અને અપરિવર્તનશીલ રીતે સરહદ પારના આતંકવાદીઓને છોડી દે ત્યાં સુધી છે આ સંધિ છે તે સ્થગિત કરવામાં આવશે. આ ઉપરાંત 1947માં મિત્રો છે ભારતના ભાગલાએ છે સિંધુ નદી પ્રણાલીને છે પણ વિભાજિત કરી હતી, જેના કારણે છે સિંચાઈના માળખામાં વિભાજનને કારણે પાણીના વિવાદ છે ઊભો થયો હતો. સિંધુ નદી પ્રણાલીમાં મિત્રો 6 મોટી નદીઓનો સમાવેશ થાય છે. આ 6 નદીઓ કઈ કઈ છે? જેમાં છે સિંધુ છે, ઝેલમ છે, રાવી છે, ચિનાબ છે, વ્યાસ છે અને સતલુજ છે. આ 6 મુખ્ય નદીઓનો છે મોટી નદીઓનો સમાવેશ થાય છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જે પૂર્વની નદીઓ છે રાવી છે, વ્યાસ છે અને સતલુજ, તે ભારત પાસે તેનો સંપૂર્ણ અધિકાર છે અને ભારત તેનું 20% પાણી છે તે યુઝ કરે છે. અને પશ્ચિમની નદીઓ જોઈએ તો તેમાં સિંધુ, ઝેલમ અને ચિનાબનો સમાવેશ થાય છે, જેના પાકિસ્તાન પાસે મુખ્ય અધિકાર છે, ભારત પાસે મર્યાદિત પ્રવેશ છે અને છે જે પાકિસ્તાન પાસે છે આ પશ્ચિમ નદીનો 80% ભાગ છે તે જે છે યુઝ કરે છે પાણીનો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ તો આ નદીઓ છે ક્યાંથી નીકળે છે? તો સિંધુ નદી મિત્રો છે બોખાર ચુ ગ્લેશિયર તિબેટમાંથી નીકળે છે. ઝેલમ નદી છે વેરીનાગ જમ્મુ કાશ્મીરમાંથી નીકળે છે. ચિનાબ નદી છે ચંદ્રા અને ભગા નદીઓનો સંગમથી જે નદીનો જે છે ભાગ પડે છે. રાવી નદી બડા ભંગલ હિમાચલ પ્રદેશમાંથી નીકળે છે. વ્યાસ છે તે રોહતાંગ ડેરન પાસેથી બિયાસ કુંડમાંથી નીકળે છે. સતલુજ નદી છે મિત્રો રાક્ત સત્તાલ તળાવ તિબેટમાંથી નીકળે છે. ત્યારબાદ આગળ વાત કરીએ હવે પ્રશ્નની, તો સિંધુ નદી મિત્રો ક્યાંથી નીકળે છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, માનસરોવર તળાવ તિબેટ ખાતેથી છે મિત્રો સિંધુ નદી નીકળે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ તો સિંધુ નદીની કુલ લંબાઈ કેટલી છે? તો મિત્રો અહીં અંદાજે અથવા તો આશરે જે છે લંબાઈ આપેલી છે, તો આમાં જવાબ આવશે ઓપ્શન એ અંદાજે 3180 કિમી જેટલી છે સિંધુ નદીની લંબાઈ રહેલી છે. ત્યારબાદ આગળની વાત કરીએ પ્રશ્નની, તો ભારત અને કયા દેશ વચ્ચે સિંધુ જળ સંધિ પર છે હસ્તાક્ષર થયા હતા? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન બી પાકિસ્તાન સાથે છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે છે આ સિંધુ જળ સંધિ છે મિત્રો થઈ હતી. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળનો પ્રશ્ન છે કે કયા વર્ષમાં સિંધુ જળ સંધિ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જેણે એવો નિયમ બનાવવામાં આવ્યો હતો કે ભારત સિંધુ નદી પ્રણાલી દ્વારા લાવવામાં આવેલા 20% પાણીનો જ ઉપયોગ છે તે કરી શકે છે? તો આમાં સાલ પૂછવામાં આવી છે, તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, 1960માં છે મિત્રો આ સિંધુ જે છે જળ સંધિ છે તેના પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જેમાં જણાવવામાં આવ્યું હતું કે ભારત છે આનો 20% જ પાણી છે આનો ઉપયોગ કરી શકશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સિંધુ નદી છે આમાંથી કયા દેશમાં વહે છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન બી ભારત, ચીન અને પાકિસ્તાન, આ ત્રણેય દેશમાં મિત્રો છે તે સિંધુ નદી વહે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો સિંધુ જળ સંધિ 1960 હેઠળ ભારત છે તે સિંધુ નદી પ્રણાલી દ્વારા કેટલું પાણી વહન કરી શકે છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, ભારત 20% જ પાણીનું વહન છે આ સંધિ મુજબ છે તે કરી શકે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો સિંધુ જળ સંધિ અનુસાર કઈ નદી પર પાકિસ્તાનનું શાસન રહેશે નહીં? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, રાવી નદી પર છે પાકિસ્તાનનું કોઈ પણ પ્રકારનું શાસન અથવા તો હક રહેશે નહીં. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વર્ષ 1960માં ભારત અને પાકિસ્તાન વચ્ચે સિંધુ જળ સંધિ કયા શહેરમાં છે તેના હસ્તાક્ષર છે તે કરવામાં આવ્યા હતા? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન ડી આવશે, કરાચીમાં છે આના હસ્તાક્ષર છે કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વિશ્વની સૌથી જૂની શહેરી સંસ્કૃતિઓમાંની એક સિંધુ ખીણની સંસ્કૃતિ છે તે કઈ નદીની આસપાસ કેન્દ્રિત છે? તો આમાં ઓપ્શનમાંથી મિત્રો જવાબ આવશે તે છે ઓપ્શન ડી આવશે, સિંધુ નદીની આસપાસ છે આ જે છે સંસ્કૃતિ કેન્દ્રિત હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે સિંધુ નદી ક્યાં જઈને મળે છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ, અરબ સાગરને છે તે સિંધુ નદી છે અંતમાં મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ઋગ્વેદ જેવા પ્રાચીન ગ્રંથોમાં સિંધુ નદીનો જે ઉલ્લેખ છે, જે શું સંસ્કૃતિ આ નદીને માને છે? તો ઓપ્શન આપેલા છે, તેમાં જવાબ આવશે ઓપ્શન એ ડી આવશે, સિંધુ ખીણની સંસ્કૃતિ છે તે આ નદીને માન આપે છે કે સિંધુ ખીણની સંસ્કૃતિ તરીકે જે સંસ્કૃતિને જે છે નદીના નામ ઉપર ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સિંધુ નદી છે તે કયા ભારતીય કેન્દ્ર શાસિત પ્રદેશમાંથી વહે છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે જમ્મુ કાશ્મીર અને લદ્દાખ, આ બે જે છે ભારતના કેન્દ્ર શાસિત પ્રદેશ, ત્યાંથી છે સિંધુ નદી વહે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સિંધુ જળ સંધિ હેઠળ ભારતને નીચેનામાંથી કઈ નદીઓ પર વિશિષ્ટ અધિકારો આપવામાં આવ્યા નથી? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબ આવશે ઓપ્શન સી આવશે, ઝેલમ નદી ઉપર છે તે છે વિશિષ્ટ અધિકારો આપવામાં આવ્યા નથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સિંધુ નદી છે કયા સ્થળેથી ભારતમાં પ્રવેશે છે? તો ભારતમાં મિત્રો કયા સ્થળેથી પ્રવેશે છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, લેહ ખાતેથી છે તે ભારતમાં પ્રવેશ કરે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સિંધુ નદીની સૌથી મોટી ઉપનદી છે તે કઈ છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન બી આવશે, ચિનાબ નદી છે તે છે સિંધુ નદીની સૌથી મોટી ઉપનદી રહેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયા દેશમાં સિંધુ નદી વહેતી નથી? કયા દેશમાંથી વહેતી નથી? તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, અફઘાનિસ્તાન દેશમાંથી છે તે આ સિંધુ નદી વહેતી નથી. બાકી ભારત, ચીન અને પાકિસ્તાનમાંથી છે સિંધુ નદી વહે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ સિંધુ નદીની ઉપનદી છે? તો ઉપનદી કઈ છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, બિયાસ છે તે મિત્રો સિંધુ નદીની જે છે ઉપનદી રહેલી છે. ત્યારબાદ સિંધુ જળ સંધિ હેઠળ પાકિસ્તાનને સિંધુ નદીની જળ વ્યવસ્થાપનનું કેટલા ટકા પાણી મળ્યું છે? તો આમાં ઓપ્શનમાંથી જવાબ આવશે ઓપ્શન સી આવશે, ઓપ્શન સી, 80% જેટલું પાણી છે તે પાકિસ્તાનને છે જે છે આ સંધિ હેઠળ મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે લગભગ 2500 વર્ષ પહેલાં ઈરાનીઓએ અને છે ગ્રીકો દ્વારા છે સિંધુ નદીને છે શું કહેવામાં આવતું હતું? તો ઓપ્શનમાં આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, હિન્દો તરીકે છે તેને જે છે નદીને કહેવામાં.